પગે લાગવાના ચાર ફાયદા છે. આયુષ્યની વૃદ્ધિ થાય, વિદ્યાની પ્રાપ્તિ થાય, યશની પ્રાપ્તિ થાય, બળની પ્રાપ્તિ થાય. આ ચાર વસ્તુ જેને જોતી હોય ને એને કાંઈ ન થાય તો કાંઈ નહીં. હા, સવારના પોરમાં ઉઠતા હોય હું થોડો પગે લાગુ અથવા તો હું થોડી વાકી વળું, નહીં, પગે લાગી જ લેવું. પગે લાગવામાં જ ફાયદો છે, લગાડવામાં નહીં. હા, ધ્યાન રાખવું પડે. પગે લાગતા હોય, દાખલા તરીકે અમને બધાને પગે લાગે, હા, તો અમારે ગમે ત્યાં ઊભા ઊભા પાણી ન પીવાય, ગમે ત્યાં ઊભા ઊભા ભજીયા ન ખવાય. કેમ? તો બધા લોકો આપણને પગે લાગે છે. પગે લાગતા હોય એ આદર્શ હોય જીવનનો, એટલે એની સામે જોઈ અને જીવનમાં મર્યાદા રાખવી પડે. હવે જે લાગતા હોય એને પૂછો, એ તો લાગી તરત રેકડી ઊભા ઊભા પાણીપુરી ખાઈ લે, એવું થાય ને. એટલા માટે લગાડવામાં નહીં, લાગવામાં જ ફાયદો છે. સળગાવવામાં નહીં, ઠારવામાં જ ફાયદો છે. જુદું કરવામાં નહીં, ભેગું કરવામાં જ ફાયદો છે. ખાવામાં નહીં, ખવડાવવામાં જ ફાયદો છે. લેવામાં નહીં, દેવામાં જ ફાયદો છે. હા, આ કાનની પવિત્રતા તો જ જો આ કાનની અંદરથી રામ નામ અંદર જાય, કૃષ્ણ નામ અંદર જાય, કશું સાથે આવવાનું ન તો દાદા ભીષ્મની સાથે કંઈ જાય અને હજી બે અધ્યાય પૂરા થાય પછી આ યુધિષ્ઠિરને એ બધા જાય ત્યારે ન તો એની સાથે જાય, ન તો ઓલા. અને એ કોને નથી ખબર એ કયો? અહીં તમે એટલા બેઠા છો એમાંથી કોને એવો ભરોસો છે કે જેથી ગુજરી જાઉં તેથી સોનાનું આ માળા જે પહેરી છે એ છોકરાઓ રહેવા દે? હા, કોઈને ભરોસો છે? પછી પાછળ બે લાખ રૂપિયા અપસવ્યના ખર્ચમાં કરશે, પણ એ ટાઈમે તો કે આ તો મરી ગયો છે, હવે આને થોડું કાંઈ હોય, કાઢી લો. એટલા માટે. અને ન ખબર હોય તો કઈ વાંધો નહીં, ન ખબર હોય તો બધું કરો ભેળું, બાકી જો ખબર હોય તો સાવધાન. તો પછી જે હારે નથી આવવાનું એની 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 ચિંતા ન કરો, જે હારે આવવાનું છે એ ભેગું કરો. કારણ કે અહીંયાથી ગયા પછી માણસના સંપત્તિ, માણસ કેટલું કમાણું નહીં કાંઈ નહીં, માણસની આબરૂ શું હતી, માણસ એના જીવનની અંદર શું કમાણી કરીને ગયો છે ને એ ગુજરી ગયા પછી ખબર પડે. આપણે જ્યાં શેર છે કે મર્યા પછીનું સન્માન કેવું હશે જાણવા બધી જીવનમાં ક્યારેક ગુજરી જવું પડે. અને એવું કાંઈ ન થાય તો વાંધો નહીં, આપણે દસ જણા બેઠા હોય ને એમાંથી આપણે ઊભા થાય ને તો ઓલા નવ રાજી ન થાય ને એવું જીવવું. નકર આપણે ઊભા થઈ તો ઓલા રાજી થાય કે હાશ માંડ ગયો, બેકાર માણસ હતો એવું, ભલે વખાણ ના કરે તો જવા દ્યો, પણ બેકાર હતો એવું કોઈ ન કહે, એવું જીવાય જાય. એટલે બસ, એટલે બસ એટલી જ આશા હોવી જોઈએ.